બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂના બુટલેગરો પર તવાઈ વરસાવી છે અને ડીસા પાસેથી દારૂ ભરેલી ગાડી સહિત કુલ 11 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને કુલ 5 આરોપી સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લો એ રાજસ્થાનની સરહદને અડીને આવેલો જિલ્લો છે. સામાન્ય દિવસોમાં પણ અહીં દારૂની હેરાફેરી થતી જ રહે છે. ત્યારે હવે ચૂંટણીમાં દારૂની રેલમછેલ ન થાય અને બુટલેગરો પણ કાબૂમાં રહે તે માટે પોલીસ સક્રિય બની ગઈ છે. તેવામાં ગઈકાલે સ્ટેટ મોનિટરિંગ સેલમ ટીમ ડીસા પંથકના પેટ્રોલિંગમાં હતી. તે સમયે દારૂ ભરીને એક ગાડી રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશી હોવાની માહિતી મળી હતી. જેથી શેરપુરા પાસે ટીમે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ધાનેરા તરફથી આવી રહેલી એક ગાડીને થોભાવી તલાશી લેતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂની 1599 બોટલ અને ગાડી સહિત કુલ 11 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે કાર ચાલક બુધારામ ચલારામ બિશ્નોઈની અટકાયત કરી છે. આ સિવાય શંકર રતનરામ બિશ્નોઈ, ગણપત ગોદરા બિશ્નોઈ, દારૂ મંગાવનાર અને ગુજરાતમાં દારૂ સપ્લાયની લાઇન ચલાવનાર આશીષ ઉર્ફે આસુ અગ્રવાલ સહિત કુલ 5 લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.